હનુમાનજી મંદિરમાંથી ઘંટ અને દિવેલિયાની ચોરી કરી ભાગી રહેલા રીઢા ચોરને લોકોએ પકડી પાડી પોલીસને સોંપ્યો હતો. તો ઝડપાયેલો રીઢો ચોર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વાત કરી રહ્યા છીએ કાપોદ્રા વિસ્તારની. સુરતમાં ચોરીની સતત વધી રહેલી ઘટનાઓ વચ્ચે હવે તો ભગવાનના ઘરમાં પણ ચોરી કરતા રીઢાઓ અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના કાપોદ્રામાં મંદિરમાં ચોરી કરી ભાગી રહેલા રીઢાને લોકોએ પકડી પાડ્યો હતો. વાત એમ છે કે કાપોદ્રા ખાતે આવેલા સૂર્યકિરણ સોસાયટીની વાડીમાં હનુમાનજીના મંદિરમાંથી મંદિરમાં વગાડવાનો ઘંટ તથા દિવેલિયાની ચોરી કરી રીઢો ભાગી રહ્યો હોય, જેને લઈને લોકોએ પકડી પોલીસને જાણ કરતા પોલીસે સ્થળે દોડી જઈ આરોપીને પકડી પૂછપરછ કરતા તેણે પોતાનું નામ જયેશ અશોક વાંસફોડો હોવાની કબૂલાત કરી હતી. તો પોલીસે રીઢા પાસેથી ચોરાયેલા મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપી અંગે કાપોદ્રા પોલીસે પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરતા રીઢો જયેશ વાંસફોડા અગાઉ અનેક ગુનાઓ આચરી ચૂક્યો હોવાનું પણ સામે આવ્યું હતું. તો કાપોદ્રા પોલીસે રીઢા ચોરને ઝડપી પાડી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, G news.